મારા સંપલા ખોવાઈ ગયા. અમે નકલંક મહાદેવ જઈ સવી મંદિરે.
પછી સામે દેખાય ને ગોપનાથ મહાદેવનું મંદિર ને અહીંયા એક્ઝેક્ટ સામે દરિયો.
આમ લખું તો પાણી નો
ન ભોગે પછી તારા આમ. ફાઇનલી ગાઈઝ, મેં અત્યારે પહેલું સ્થળ આપણે આજનું લીધું છે અયોધ્યાપુરમ. આપણે દર્શન મહાવીર સ્વામીના કરી લીધા છે. રાજપરા ખોડિયાર મંદિર પહોંચી ગયા છે. પ્રસાદી હવે લઈ લીધી, હવે જાવી મંદિરે દર્શન કરવા. આ હે રાજપરા ખોડિયાર મંદિરની બજાર. આપણે ખોડિયાર માના દર્શન કરી લીધા હે. અંદર આપણે શૂટ નથી કર્યું. હું હે તે કરી નાખવી. તો આ હે ખોડિયાર માનો ધરવો, નગરના પ્રખ્યાત ગાંઠિયા.
મારા સંપલા ખોવાઈ ગયા હતા, મળી ગયા.
ના સપલા અમાર પર કડીક ખોવાઈ ગયા હતા, એ મળી ગયા.
એ મળી ગયા.
કોક મૂકી ગયું હતું એમને.
એક મૂકી ગયું તો કે
શાબાશ બેટા.
ખોડિયાર મંદિરે હવે જાય છે નીકળા.
નાકળાંગ. અમારા વ્લોગમાં પૂરી બેને યાદ આવે છે. પૂરી બેને વ્લોગ બનાવવાના છે કા. ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા NishkalankMahadev. કા પૂરી બેન?
હા,
આપણે ઠેઠ ના જવાનું છે. હા, હાલો.
લાગે.
ઠંડી લાગે છે ને, જોઈ જા, આમાં હાલવાનું આપણે. આપણે હે ને ઠેઠ ના આવવાનું નિષ્કલંક મહાદેવ. જો અત્યારે ભરતી ખાવાને વહી ગઈ છે. પટ પટ પટ.
અમે nishkalankmahadev જઈ સવી મંદિરે હાલી.
હા, તો પૂરી બેન બહુ મજા આવી ગઈ છે. એલા પટ એલા પટ આવો અને કાદવ કીચડ હે આખો નિષ્કલંક મહાદેવનો. આવી રીતે હાલીને જવાનું હોય છે. એ હવારની જે શું કહેવાય ભરતી હોય છે એટલે આખું મંદિર ડૂબી જાય છે. અત્યારે ખુલી ગયું, ફૂલ કાદવ કીચડ હો ભાઈ. પૂરી પૂરી હાલો હાલો બા. નિષ્કલંક મહાદેવમાં પહોંચવાનો હનો આખો આવી રીતનો રસ્તો. ધોરિયા જેમ પાણી હેલું જાય ને
ઓર્યા.
પિસોળિયા નથી તારે તો આટલું આવે જો. જો આપણે ઠેઠ અહીંયા પહોંચી ગયા પૂરી.
મમ્મી.
ભાઈ, આ આખો વ્યૂ છે નિષ્કલંક મહાદેવનો. અમારે જો પૂરી બેનની રીલ બનાવવાની છે. હું કેવું ને એમ સ્ટેપ કરજે ઓકે. રીલ બનાવવા માટે હા હાલ કડીક રે, હું સેટ કરી નાખું મારે ગેમ્બલ ને બધી. ક્યાં છે ને? હા હા, એ હું કહું.
નમસ્તેસ્તુ ભગવાન વિશ્વેશ્વરાય મહાદેવાય ત્ર્યંબકાય ત્રિપુરાંતકાય ત્રિકાગ્નિકાલાય કાલાગ્નિરુદ્રાય નીલકંઠાય મૃત્યુંજયાય સર્વેશ્વરાય સદાશિવાય શ્રીમન મહાદેવાય નમઃ.
તો હવે પાછા જ આવી બપોરે એક વાગે I think અને પાછી ભરતી આવી જાય છે. આ બધી જોઈને હાલવું પડે આમાં, ગમે ત્યારે ખા બચવી. તે પગે ધોઈ નાખ્યા ને હરખી તને ખાંદામાં નાખી દેવી છે આમાં. અરે જો આપણે હે લબડી પેલા તને ખવડાવું, તું પીસ ખાવ.
લપડી ખાવી છે? પેલા તું ખા.
પેલા તને ખવડાવું, કેમ થાય? પેલા શાક તો ખરી
તું સાખી, મેં તો સાખેલી જ છે.
કેવી લાગી?
મીઠ. હા.
આપણે ઓલ ક્યાં આમ ત્યાં રેતી દેવા ના જવી આપણે. મને ધોઈ નાખ્યા? હે હરખા ધોયા?
હા,
જો મેં ધોઈ નાખ્યા. જો
અમે મંદિરે દર્શન કરી લીધા.
હવે જાવી છે પાછા મોટર. હવે જવું Bagdana જવાનું.
હવે જાવી હવે જાવી સવી Bagdana.
હા હવે તો રેતી થઈ ગઈ છે ગરમ. પૂરી રેતી ગરમ નહીં લાગતી?
બહુ ગરમ લાગે,
બહુ લાગે,
ઊની લાગે.
બહુ નહીં લાગે ને રેતી પૂરી બેન ને. મને તડી ફૂલ લાગે. આ લા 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 લા. કોથળો લાવવાનો હતો.
હા, એવી ક્યાં ખબર હતી?
જો થઈ ગયા હારા તાર પગ.
હા
એટલે આ હવે હું મારા ઘરે નાખું કે ભાઈ આ રેતી ચોટી દી પેલા ગારો, પછી પગ ધોઈ, પછી રેતી ચોટી. પૂરી જોઈને સાફ કરી નાખ્યા. કા પૂરી? ગોપનાથ એકવીસ કિલોમીટર ઓન the way. કા પૂરી બેન? મહાદેવથી હવે ડાયરેક્ટ ગોપનાથ, બાર kilometre continue on the way. તો વયસમાં આરામ કરી લીધો, એક ઊંઘ કરી લીધી, હવે હુઈ ગઈ હતી. ગોપનાથ મંદિર
આવી ગયું ગોપનાથ મંદિર.
બસો મીટર આગળ જઈને તમારું નિર્ધારિત સ્થાન જમણી બાજુએ હશે.
જો ગૂગલ કહી દીધું. પછી સામે દેખાય ને ગોપનાથ મહાદેવનું મંદિર ને અહીંયા એક્ઝેક્ટ સામે દરિયો. ભાઈ આ એક નંબરનો વ્યૂ હે ભાઈ. હા જો સમજો, હા હા ઠંડી હવા. એમાં તે આજ પૂનમ એટલે ફરતી હટ આવ્યું. હવે દરિયા તરફ જઈશું.
હા
હાલો તે કાલ જે પડતી નહીં આવી ગયો ને દરિયો પૂરી.
હા,
ઓહ See this guys, દરિયા. This is દરિયા.
હા હા, એ સોમનાથ તે જા પૂરી. તને નાવું હતું ને, તારો ડોળો દરિયો છે, ગોપનાથ નો દરિયો. બેન ની રીલ બનાવી થોડી. ક્યાં પૂરી રીલ બન? હવે કેમ ક્યાં જવું છે? એમ ક્યાં જવું છે? જો મોજા વીધી ગયા છો.
પાણી સાઈડમાં હાલવું, પાણીમાં હાલવું.
હે, પાણી નહીં ચાલુ, આન કે વીએ બહાર હાલ. હા હા, કરસલો ન હોય, એમાં જીવડું હોય.
પાણીમાંથી કરે લો.
કરસલો ન હોય, કરસલો એવું હોય કે જો પડતી નહીં લહર એવું હે ને.
ડેંડા પીસુડિયા જેવા બીક લાગે.
એ નથી આમાં.
ઈ જ છે.
ભાઈ આ દરિયો જો ભાઈ, આ તોફાન ચડ્યો ભાઈ, પૂનમની ભરતી કહેવાય. ધાન થશે કા આવી જશે ઠીઠ અહીંયા પાણી. ને તડકો અત્યારે બહુ થયો. સીધા ઓન the way Uncha Kotda. Uncha Kotda finally પહોંચી ગયા. ક્યાં પૂરી બેન પહોંચી ગયા ને? હાલો તો દર્શન કરતા આવી. એ ઊંચા કોટડાની ભાઈ બજાર એક્ઝેક્ટ ચોટીલાની બજાર ને જેમ મળતી આવે બજાર. ફાઇનલી મંદિર આવી ગયું. લિટરલી ભાઈ આ આમ તો બહુ ટ્રાફિક છે UnchaKotda, કારણ કે આજ પૂનમ હે ને એટલે બધા બહુ બધા માનતા ને એવું ઘણું હોય ને બધા ઘણા લોકો હાલીને આવતા હતા ને આજે ટ્રાફિક જ એટલી છે, માંડ માંડ વારો આવ્યો અને તડકો યાદ એટલો હે ભાઈ. આજ તો તે ઊંચા કોટડાનો દરિયો
આમ રાખું તો પાણી નો
નો ભોગે ભોગી જાય, નો ભોગે આયુ ન આયુ. તો ફાઇનલી ગાઈઝ અમે Bhaguda પહોંચી ગયા હેવી. ઊંચા કોટડાથી ડાયરેક્ટ Bhaguda આવ્યા હેવી. થાકી ગઈ પૂરી અમારે, થાકી ગઈ, થાકી ગઈ ને જો કઈ બોલતી નહીં, થાકી જ ગઈ છે. ફાઇનલી આપણે Bhaguda એમાં દર્શન કરી લીધા છે મોગલમાના. જો એટલી ટ્રાફિક છે અત્યારે.
Bhaguda દર્શન કરીને હવે જ આવી ડાયરેક્ટ Bagdana. તો વ્લોગની સાથે બના રહીજો. આજની તો mini trip થઈ એક દિવસની આપણે, અને ચાલુ કર્યું તો અયોધ્યાપુરમથી વચ્ચે જ પેલું સ્થળ આવ્યું હતું ત્યાં, પછી NishkalankMahadev, પછી GopnathMahadev, પછી UnchaKotda, પછી ઊંચા કોટડાથી Bhaguda, અને હવે અહીંયા આપણે જઈશું Bagdana. બાપા સીતારામ. Bagdana પહોંચ્યા ફાઇનલી. બાપા સીતારામ. ફાઇનલી હવે Bagdana પણ આપણે દર્શન કરી લીધું હે. તો હવે પાછા રિટર્ન ઘર તરફ નીકળવી, ઓન the way. અહીંથી ડાયરેક્ટ આપણે જઈશું સ્વામિનારાયણ મંદિરથી બોટાદ, બોટાદથી પછી રિટર્ન આપણે ઘરે. મારે કાલે I think મારે બોટ સાળંગપુર પાછું જવાનું થશે, થોડુંક શૂટનું કામ હે. તો બધી બેન અમારે આઈસ્ક્રીમ થાકી ગઈ. <laughs>